જય શ્રી રામ મિત્રો, હર હર મહાદેવ. તો ભાઈ હું અત્યારે જઈ રહ્યો છું દેવરીથી આગળ છું, મતલબ એક બે કિલોમીટર, અને હું જઈ રહ્યો હતો જસ્ટ, તો મને આ દાદા અને દાદી મળી ગયા. તો તમે જોઈ શકો છો એમની આ સાયકલ છે, મતલબ જુઓ આ બધું મતલબ શિવજીનું, મતલબ કે એ સબ મતલબ આ બધું લઈને જાય છે જોડે. આ જુઓ ભાઈ, એ જુઓ ભાઈ બધું. અને આ દાદી છે અને આ દાદા છે જે જાય છે, મતલબ અમરકંઠ જાવ છો ને?
हाँ माँ की परिक्रमा हमारी चौथी चल रही, बेटा की दूसरी चल रही बेटा।
અમરકંઠ, હા, અચ્છા, આમની ચોથી ચાલે છે ને પેલાની બીજી ચાલે છે દાદાજીની.
हाँ
બાકી જો ભાઈ એમની સાયકલ, મતલબ આ ચાલીને જ જાય છે. આ સાયકલ તો ખાલી એમને આ બધું બનાવ્યું છે એના માટે રાખી છે, હે ના? એ સાયકલ તો સિર્ફ એ સામાન રખને કે લીએ રખી હે ના?
हम्म हाँ, ये चेन पेडल कुछ नहीं बेटा, भगवान अपने फिटिंग है और सामान चेन पेडल कुछ नहीं है।
આપ પેદલ ही જાતે હો સિર્ફ? હા, મતલબ તમે, હા તમે જોઈ શકો છો. જુઓ ભાઈ, આમાં જુઓ ભાઈ, ચેન કે પેન્ડલ કશું છે નહીં, પણ આ ખાલી બસ ભગવાનનું બધું ગોઠવેલું છે ને એટલે. બાકી ચલો આ રીતે મતલબ જઈ રહ્યા છે. ત્રણ મહિના જેવું થઈ ગયું છે અને મસ્ત સાયકલ બનાવીને મતલબ આ જાય છે, મતલબ પેદલ પેદલ જ જાય છે.
श्री राम।
આ સાયકલ તો ખાલી એટલા માટે રાખી છે, જો એમને જમવાનું સામાન ને બધું ભાઈ જોડે જ રાખ્યું છે. તીન મહિને હો ગયા આપકા?
हाँ, तीन महीना हो गया।
તીન મહિના થઈ ગયા છે. બાકી મળીને બહુ સારું લાગ્યું ભાઈ. આપણા હિન્દુ ધર્મમાં બહુ બધા શ્રદ્ધાળુઓ છે જે આવી રીતે મતલબ હિન્દુ ધર્મને આગળ લાવવા માટે ચાલતા હોય. બાકી કમેન્ટમાં લખી દેજો જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર ગંગે.